જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. ફણગાવેલા મગ ખાવાના ફાયદાઓ. ફણગાવેલા મગમાં fibre, amino acid, antioxidant, vitamin C જેવા પોષક તત્વો ભરપૂર માત્રામાં મળી આવે છે. હવે જે વ્યક્તિ સવારે નાસ્તામાં ફણગાવેલા મગનું સેવન કરે છે તેના શરીરમાં એવા અદ્ભુત ફાયદાઓ થાય છે જે જાણીને તમે પણ ચોંકી જશો. બધા જ ફાયદાઓ વિડીયોમાં વિસ્તારપૂર્વક તમારી સામે રજૂ કરું છું, પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જ્યાં દોસ્તો, ફણગાવેલા મગ ખાવાથી આપણા શરીરમાં એવા જોરદાર ફાયદાઓ થાય છે જે જાણીને તમે પણ ચોંકી જશો. કેમ કે ફણગાવેલા મગમાં ફાઈબર ભરપૂર માત્રામાં હોય છે, એમિનો એસિડ ભરપૂર માત્રામાં હોય છે, એન્ટીઓક્સિડન્ટ, વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે, જે તમારા શરીરને ખૂબ મદદરૂપ થાય છે. હવે જે વ્યક્તિ સવારે નાસ્તામાં ફણગાવેલા મગનું સેવન કરે છે તેનો પહેલો ફાયદો છે કે તેની રોગ પ્રતિકારક ક્ષમતા છે તે વધે છે. બીજો ફાયદો છે શરીરની વધારાની ગંદકી સાફ કરે છે, એટલે કે પૂરું બોડી છે તે ડિટોક્સિફાય કરે છે. ત્રીજો ફાયદો છે પાચન તંત્રને મજબૂત બનાવે છે. ચોથો ફાયદો છે મેટાબોલિઝમ બૂસ્ટ કરે છે. પાંચમો ફાયદો છે ત્વચામાં નિખાર લાવે છે, એટલે કે જે લોકોને વારંવાર ખીલ થતા હોય, ખીલના ડાઘ હોય અથવા તો ત્વચા છે તે બ્લેક થતી હોય તો ત્વચામાં નિખાર લાવે છે. છઠ્ઠો ફાયદો છે વાળ ખરતા હોય, નાની ઉંમરમાં સફેદ વાળની પ્રોબ્લેમ હોય તે પ્રોબ્લેમ સોલ્વ કરે છે અને વાળને મજબૂત પણ બનાવે છે. સાતમો ફાયદો છે બ્લડ સર્ક્યુલેશન છે તે સુધારે છે. અને આઠમો ફાયદો છે કે હિમોગ્લોબિનની માત્રા વધારે છે, એટલા માટે જે લોકોને વારંવાર એનેમિયાની પ્રોબ્લેમ થઈ જતી હોય તે પ્રોબ્લેમ પણ જડ મૂળમાંથી ઠીક કરે છે. ત્યાં દોસ્તો, સવારે નાસ્તામાં ફક્ત એક નાની વાટકી ફણગાવેલા મગ ખાવામાં આવે તો તમારી રોગ પ્રતિકારક ક્ષમતા છે તે વધી જાય છે, શરીરની વધારાની ગંદકી એક ઝટકે સાફ થાય છે, પૂરું બોડી છે તે ડિટોક્સિફાય થઈ જાય છે, તમારું પાચન તંત્ર છે તે મજબૂત બને છે, મેટાબોલિઝમ બૂસ્ટ થાય છે, તમારી સ્કિન છે તે ચમકદાર બને છે, નાની ઉંમરમાં સફેદ વાળ આવતા હોય, વાળ ખરતા હોય તે પ્રોબ્લેમ સોલ્વ થાય છે, વાળને મજબૂત બનાવે છે, બ્લડ સર્ક્યુલેશન સુધારે છે અને હિમોગ્લોબિનની માત્રા છે તે વધારે છે. એટલા માટે આજથી જ સવારે નાસ્તામાં ફક્ત એક નાની વાટકી ફણગાવેલા મગનું સેવન ચાલુ કરી દો. થોડા જ દિવસોમાં તમારા બોડીમાં તમને બદલાવ દેખાશે. નાની મોટી કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ હશે તે જડ મૂળમાંથી ઠીક થઈ જશે અને તમારું પૂરું બોડી છે તે 15થી 20 દિવસની અંદર જ બદલાવા લાગશે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો અને વિડીયોને બધાને શેર કરજો, જેથી આવી આયુર્વેદિક માહિતી બધા લોકો જાણી શકે અને હાઈ પાવરના ઇન્જેક્શનો અને દવાઓથી બચી શકે. અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાણા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી પ્રાચીન માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.